નમસ્કાર મિત્રો, આ ખેતરમાં આપણે છે મેથી વાવેલી છે. આ બાજુ જરા થોડી પાણીની તાણ પડી ગયેલી છે અને પાણીનું પિયત ચાલુ છે. આ બાજુ પાણી પી ગઈ છે, સરસ મેથી છે. આ બાજુ પાણી પાવાનું બાકી છે. આ મેથી વિશે તમારે શું કહેવું, જરા કોમેન્ટ કરી જણાવજો. અરવિંદભાઈની મેથી છે. અહીં ફૂલ તાણ પડી ગઈ છે, નીચે થોડી સારી છે.